જુનાગઢના દલિત સમાજના યુવક સંજય સોલંકીનું અપહરણ કરી અને એને માર મારનાર ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા જ્યોતિરાદિત્યસિંહ જાડેજા ઉર્ફે ganesh gondal હાલ જેલમાં છે, પણ જેલમાંથી પણ એમણે રાજનીતિમાં ઝંપલાવી દીધું છે. કેવી રીતના, તેના વિશે વિસ્તારે આ વિડીયોમાં વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. આવતી 15 સપ્ટેમ્બરે ગોંડલ નાગરિક બેંકની ચૂંટણી યોજાવા જઈ રહી છે. ચૂંટણીમાં સ્થાનિક રાજકીય ધુરંધરો છે એમણે ઉમેદવારી નોંધાવવાની શરૂઆત કરી દીધી છે. એવામાં ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા જ્યોતિરાદિત્યસિંહ જાડેજા ઉર્ફે ganesh gondal એ નાગરિક બેંકની ચૂંટણીમાં ઝંપલાવવાની એમણે શરૂઆત કરી છે. એમણે ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી છે. જોકે આ મામલે બેંકના ડિરેક્ટરે પોલીસ વડાને રજૂઆત કરી કે અપરાધીને બેંકની ચૂંટણી ન લડાવવી જોઈએ. અત્યાર સુધીની વાત રાખીએ તો ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને એમના દીકરા ganesh gondalની સ્ક્રુટિની થઈ ગઈ છે અને પિતા પુત્રના ફોર્મ પણ માન્ય રાખી દેવામાં આવ્યા છે. હવે જોઈએ આગળના સમયમાં શું થશે. વાત અત્યારે ganesh gondalની કરીએ તો એ અત્યારે જેલમાં છે અને હજુ એમને જામીન નથી મળ્યો. અગાઉ એમણે હાઈકોર્ટમાં અને જુનાગઢની એટ્રોસિટી સ્પેશિયલ કોર્ટ છે એમાં પણ જામીનની માગણી કરી હતી, પણ જામીન નહોતા આપવામાં આવ્યા. એટલે હવે ganesh gondal જેલમાં બેસીને રાજનીતિમાં ઝંપલાવવાના છે. આમ ganesh gondalની વાત કરીએ તો એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને ભાજપના અનેક કાર્યક્રમોમાં ભાગ પણ લેતા હતા. ત્યારે હવે આગળના દિવસોમાં શું થશે એ તો જોવાનું રહેશે. તમે જોડાયેલા રહેજો તમામ અપડેટ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે. ધન્યવાદ.